પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારે આત્મા જગાડો તમારા આત્મા જગાડો અમને આખી જિંદગી મતનો નેતા હલાવી દેજો દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈજ્જત કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી જગરિયામાં બળાત્કાર થયો જસદણમાં બળાત્કાર થયો દાહોદમાં બળાત્કાર